નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં, જો તમારી પાસે પણ એસબીઆઈના આ ક્રેડિટ કાર્ડ છે તો આ વાત જાણી લો. આના વિશે વિગતથી વાત કરીએ તો એસબીઆઈ તેના ક્રેડિટ કાર્ડ્સને લઈને રિવોર્ડમાં કેટલાક ફેરફાર કર્યા છે. આ નવા ફેરફારો જૂન 2024થી અમલમાં આવી જશે. સરકારી વિભાગો સાથે જોડાયેલા વ્યવહારો પર રિવોર્ડનો ફાયદો નહીં મળે. એસબીઆઈ તેના 46 ક્રેડિટ કાર્ડ યુઝર્સને મોટો ઝટકો આપ્યો છે. એસબીઆઈ કાર્ડના એ ક્રેડિટ કાર્ડ હોલ્ડર્સને પણ નુકસાન થઈ રહ્યું છે, જેમણે અત્યાર સુધી ક્રેડિટ કાર્ડ દ્વારા ભાડાની ચૂકવણી પર રિવોર્ડ પોઈન્ટનો લાભ મળી ચૂક્યો છે. એસબીઆઈ કાર્ડ્સ મુજબ અસરગ્રસ્ત કાર્ડ પર ભાડાની ચૂકવણીથી જમા રિવોર્ડ પોઈન્ટ 15મી એપ્રિલ 2024 પછી એક્સપાયર થઈ ગયા છે. એટલે કે જો તમે પણ એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો અને ભાડાની ચૂકવણી પર રિવોર્ડ પોઈન્ટ મેળવ્યા છે તો હવે તેનો ઉપયોગ કરો, નહીં તો તે રિવોર્ડ પોઈન્ટ ટૂંક સમયમાં ખતમ થઈ જશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સોના પર લોન લેનારાઓને જોરદાર ઝટકો, આરબીઆઈ લીધો મોટો નિર્ણય. આના વિશે વિગતથી જાણીએ તો સોના પર લોન લેનારાઓ હવે મોટી રકમની રોકડ મેળવી શકશે નહીં. આરબીઆઈએ નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ એટલે કે એનબીએફસીને નિર્દેશો આપ્યા છે કે સોના પેટે લોન લેનારા લોન ધારકોને રૂપિયા 20,000થી વધુ રોકડ ફાળવે નહીં. આવકવેરા અધિનિયમ અનુસાર સોનાના બદલે રૂપિયા 20,000 સુધીની જ રોકડ મળી શકે. આરબીઆઈએ આ સપ્તાહની શરૂઆતમાં સ્મોલ ફાઇનાન્સ કંપનીઓને પણ આવકવેરા અધિનિયમની કલમ 269 એસએસનું પાલન કરવા નિર્દેશ આપ્યો હતો, જે અંતર્ગત કોઈપણ વ્યક્તિ અન્ય વ્યક્તિ દ્વારા લેવામાં આવેલી લોન અને ડિપોઝિટ મેળવી શકશે નહીં. આ તે ચોક્કસ માધ્યમના આધારે પેમેન્ટ મેળવી શકે છે, જેમાં 20,000 રૂપિયા સુધીની રોકડ લિમિટ છે. એના પછીના મહત્વના સમાચારોમાં ચૂંટણી પંચે આરોપોનો જવાબ આપ્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો ચૂંટણી પંચે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે દ્વારા મતદાનના આંકડા જાહેર કરવામાં વિલંબને લઈને ઉઠાવેલા પ્રશ્નોના જવાબ આપ્યા છે. ચૂંટણી પંચે ખડગે સહિત તમામ વિપક્ષી પાર્ટીઓના આરોપોને ફગાવ્યા હતા. કમિશને કહ્યું કે ખડગેના આરોપો પાયા વિહોણા અને તથ્યવિહીન છે. તે ભ્રમ ફેલાવવાનો ઈરાદાપૂર્વકનો પ્રયાસ હોવાનું જણાય છે. આવા નિવેદનો મતદારની ભાગીદારી પર નકારાત્મક અસર કરી શકે છે અને કર્મચારીઓને નિરાશ પણ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેસર કેરીનો આ ભાવ નહીં પોસાય. આના પર નજર કરીએ તો કેરીના રસિયાઓ માટે માઠા સમાચાર છે. જુનાગઢની કેસર કેરીના ભાવ ખૂબ વધી ગયા છે. આ કેરીનો 10 કિલોનો ભાવ 1500 રૂપિયા સુધી પહોંચી ગયો છે. 5 કિલો કેરીનો ભાવ 500થી 700 રૂપિયા સુધીનો થયો છે. ખેડૂતો કહે છે કે આ વખતે કેસર કેરીનું ઉત્પાદન 40% જેટલું ઘટી ગયું છે, તેથી આ ભાવ વધ્યો છે. જોકે ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે, પરંતુ સામાન્ય લોકોને કેસર કેરી ખાવી મોંઘી પડશે તેવો વારો આવ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં અચાનક આવ્યા નિલેશ કુંભાણી, મોટી ચેતવણી આપી. આના વિશે વિગતથી જાણીએ તો સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી અચાનક મીડિયા સામે આવ્યા હતા. આ દરમિયાન તેઓ બોલ્યા કે હું અત્યાર સુધી મારા ઘરે જ હતો, ભાજપ સાથે કોઈ લેવા દેવા નથી, ભાજપ સાથે સંપર્ક થયો નથી, કોંગ્રેસે મારી સાથે ગદ્દારી કરી છે. તેમણે કહ્યું કે મારું ફોર્મ કોંગ્રેસ એડવોકેટે ભર્યું હતું. વર્ષ 2017માં કોંગ્રેસે લીધેલા બદલાનો મેં બદલો લીધો. હું સુરતમાં આટા મારું છું, કોઈ માઈનોલાલ મને અડી તો જુએ. ત્યાર પછીના મહત્વના સમાચારમાં નાસા ચંદ્ર પર ટ્રેન દોડાવશે. આના વિશે વિગતથી જાણીએ તો નાસા ચંદ્ર પર રેલવે પ્રોજેક્ટ પર કામ કરી રહ્યું છે. આ મિશન માટે ફંડ એકત્ર કરી રહ્યું છે. વૈજ્ઞાનિક જોન નેલ્સને તેને વિજ્ઞાનનો ચમત્કાર ગણાવ્યો અને કહ્યું કે આ મિશન સાકાર થશે તો તેની કોઈ ગેરંટી નથી, પરંતુ ભવિષ્યમાં ચંદ્ર પર રેલ પ્રોજેક્ટ એરોસ્પેસ મિશનનો એક ભાગ બની શકે છે. આ મિશન હેઠળ ચંદ્ર પર રેલવે લાઇન નાખવા ઉપરાંત મંગળ પર મનુષ્યો અને માલસામાનના ટ્રાન્સફર માટે અતિ આધુનિક સિસ્ટમ વિકસાવવાની છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આંગડિયા પેઢી પર રાજ્યવ્યાપી દરોડા. આના પર નજર કરીએ તો ગુજરાતમાં લોકસભા ચૂંટણી પૂરી થયા બાદ ઇન્કમટેક્સ વિભાગ સક્રિય થઈ ગયો છે. રાજ્યની આંગડિયા પેઢીઓ પર સીઆઈડી ક્રાઇમ દ્વારા રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદ, સુરત, રાજકોટ સહિતના શહેરોમાં આ કાર્યવાહી કરવામાં આવી છે. આંગડિયા પેઢીના બોગસ એકાઉન્ટ તેમજ ખોટા નાણાકીય વ્યવહારની ફરિયાદના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. કેટલાક મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે દરોડા દરમિયાન 10 કરોડ રૂપિયા રિકવર કરાયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બૂથ કેપ્ચરિંગની ઘટનામાં ચોંકાવનારો ખુલાસો. આના વિશે વિગતથી જાણીએ તો દાહોદના પ્રથમપુર ગામમાં ભાજપ નેતાના પુત્ર દ્વારા બૂથ કેપ્ચરિંગની ઘટનામાં નવો ખુલાસો થયો છે. ગામ લોકોએ કહ્યું કે કેટલાક લોકોએ તેમને મત જ નથી નાખવા દીધા. મતકુટીર સુધી પહોંચે તે પહેલાં જ તેમનો મત નાખી દેતા હતા, સાથે ધમકી પણ આપતા હતા. આ બૂથ પરના કોંગ્રેસ એજન્ટે દાવો કર્યો છે કે આખો દિવસ આવું ચાલ્યું, દર 2 કલાકે ભાજપનું 25-30 લોકોનું ટોળું આવતું હતું. આ બૂથ પર ફરી મતદાન થવાનું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હજુ 2 દિવસ પડશે ભયંકર ગરમી. આના વિશે વિગતથી વાત કરીએ તો હજુ આગામી 2 દિવસ સુધી આગ ઝરતી ગરમી સહન કરવી પડશે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજુ 2 દિવસ આ જ રીતે ગરમીનો કેર વર્તાશે. 2 દિવસ બાદ દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં વરસાદ થાય તેવી શક્યતા છે, જેના કારણે તેમને ગરમીથી રાહત મળી શકે છે. તો આ તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાનનો પારો હજુ પણ ઊંચો જાય તેવી શક્યતા છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાં પણ ગરમી આવો જ કહેર મચાવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બે પત્ની હશે તેને 2 લાખ મળશે. આના વિશે વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશના રતલામથી કોંગ્રેસના લોકસભા ઉમેદવાર કાંતિલાલ ભુરિયાએ ગુરુવારે એક વિવાદિત નિવેદન આપ્યું છે. એક રેલીમાં તેમણે કહ્યું કે કોંગ્રેસે તેના ઘોષણાપત્રમાં મહાલક્ષ્મી યોજનાનો ઉલ્લેખ કર્યો છે, જે અંતર્ગત જો અમારી સરકાર બનશે તો ગરીબ પરિવારની મહિલાઓને વાર્ષિક 1 લાખ રૂપિયા આપીશું અને જેમની બે પત્નીઓ હશે તેમને 2 લાખ રૂપિયા મળશે. મધ્યપ્રદેશ કોંગ્રેસ પ્રમુખે આ નિવેદનનું સમર્થન કર્યું છે, જેથી વિવાદ શરૂ થયો છે.
એના પછીના મહત્વના સમાચારમાં રાહુલ ગાંધીની સરકારી બસમાં યાત્રા. આના વિશે વિગતથી વાત કરીએ તો હૈદરાબાદમાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાહુલ ગાંધીએ 9મી મેના રોજ રાત્રે મુસાફરોથી ખીચોખીચ ભરેલી બસમાં યાત્રા કરી હતી. તેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડી પણ હાજર હતા. રાહુલ ગાંધીએ મુસાફરોમાં કોંગ્રેસના મેનિફેસ્ટોનું વિતરણ પણ કર્યું હતું. આ સિવાય લોકો સાથે વાતો પણ કરી હતી. તો આ તરફ બસના મુસાફરો પણ રાહુલ ગાંધીને બસમાં જોઈને આશ્ચર્ય પામ્યા હતા. 13મી મેના દિવસે તેલંગાણાની 17 લોકસભા સીટ પર મતદાન છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં બાબરી મસ્જિદ ના બને માટે 400 સીટ જોઈએ છે. આના વિશે વિગતથી વાત કરીએ તો અસમના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માએ ઓડિશામાં એક રેલીને સંબોધન દરમિયાન જણાવ્યું કે ભાજપને 400 સીટ શા માટે જોઈએ છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ અયોધ્યામાં રામ મંદિરની જગ્યાએ ફરી વખત બાબરી મસ્જિદ બનાવી શકે છે. આપણે બધાએ સુનિશ્ચિત કરવું પડશે કે ભારતમાં ફરી ક્યારેય બાબરી મસ્જિદનું નિર્માણ ના થાય. એટલા માટે જ આપણે નરેન્દ્ર મોદીને 400 સીટ આપવાની છે અને ફરી વડાપ્રધાન બનાવવા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતના જિલ્લાઓમાં પડશે વરસાદ. આના પર નજર કરીએ તો આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગ દ્વારા રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ગુજરાતમાં 11થી 15મી મે વચ્ચે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. 11મી અને 12મી મેના દિવસે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદની શક્યતા છે. 13થી 15મી મે દરમિયાન દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની આગાહી છે. એના પછીના મહત્વના સમાચારમાં 21 દિવસ ભારત બંધ, લોકડાઉન, શું છે સત્ય? આના પર નજર કરીએ તો કોરોનાના નવા વેરિયન્ટ ફ્લેટ આવ્યા બાદ સોશિયલ મીડિયામાં ફરી એકવાર અલગ અલગ અનુમાનો લગાવવામાં આવી રહ્યા છે. જેમાં પીઆઈબી ફેક્ટ ચેકે સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે યુટ્યુબ ચેનલ મીડિયા તક પર એવો દાવો કરાયો છે કે ભારતમાં 21 દિવસનું લોકડાઉન લાગ્યું છે, શાળા કોલેજો બંધ કરી દેવાય છે. આ દાવો ખોટો છે. કૃપા કરીને આવા ભયજનક ન્યૂઝથી સાવધાન રહો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કતર બાદ ઈરાને પણ 5 ભારતીયોને છોડ્યા. આના વિશે વિગતથી જાણીએ તો કતર પાસેથી ભારતીય નેવીના 8 પૂર્વ અધિકારીઓને છોડાવ્યા બાદ હવે ભારતને બીજી મોટી કૂટનીતિક સફળતા મળી છે. ભારતના પ્રયાસોથી ઈરાને પણ 5 ભારતીય નાવિકો છોડી મૂક્યા છે. ઈરાન દ્વારા ઇઝરાયલ સંબંધિત એક જહાજને જપ્ત કરવામાં આવ્યું હતું, જેના પર 5 ભારતીય નાવિકો પણ હતા, જેને હવે ઈરાન દ્વારા મુક્ત કરવામાં આવ્યા છે. જે માટે ભારતીય દૂતાવાસ દ્વારા ઈરાનનો આભાર પણ માનવામાં આવ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સ્કૂલોને ઉડાવી દેવાની ધમકીમાં મોટું અપડેટ. આના પર નજર કરીએ તો ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના મતદાનના આગલા દિવસે અમદાવાદની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. ક્રાઇમ બ્રાન્ચે આ મામલે તપાસ કરતા મોટો ખુલાસો થયો છે, જેમાં શાળાઓને ધમકીભર્યો મેલ આવ્યો હતો અને તેમાં પાકિસ્તાનનો હાથ હોવાનું સામે આવ્યું છે. ઈમેલ થકી અમદાવાદની 24 શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી 6 મેના રોજ મળી હતી. સમગ્ર મામલે પોલીસે તપાસ કરી રહી છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભારતે પાકિસ્તાનની ઇજ્જત કરવી જોઈએ. મણિશંકર અય્યરના નિવેદન વિશે વાત કરીએ તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા મણિશંકર અય્યરનું પાકિસ્તાનને લઈને એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. મણિશંકર અય્યરે કહ્યું કે ભારતે પાકિસ્તાનની ઇજ્જત કરવી જોઈએ, તેની પાસે પરમાણુ બોમ્બ છે. જો આપણે તેને ઇજ્જત નહીં આપીએ તો તે પરમાણુ હુમલો કરવાનું વિચારી શકે છે. તેમણે કહ્યું કે ભાજપ કહે છે કે આતંકવાદ અને વાતચીત બંને સાથે ના થાય, પરંતુ વાતચીત વડે જ આતંકવાદને ખતમ કરી શકાશે. હવે દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા મણિશંકર અય્યરના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટને હાઈકોર્ટની મંજૂરી. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટને 10મી મેના રોજ ગુજરાત હાઈકોર્ટ દ્વારા લીલી ઝંડી આપવામાં આવી છે. આ કાયદાની વિરુદ્ધ થયેલી ઢગલાબંધ અરજીઓને હાઈકોર્ટે ફગાવી દીધી છે. ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધા માહીની ખંડપીઠે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ અને તેની સંબંધિત જોગવાઈઓને કાયદેસર અને બહાલ રાખી છે. બીજાની જમીન પર ડોળો માંડતા પહેલા હવે ભૂમાફિયાઓ 100 વાર વિચાર કરશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઇફકોના ચેરમેન પદે દિલીપ સંઘાણી બિનહરીફ. આના પર નજર કરીએ તો વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોના ચેરમેન પદ માટે 10મી મેના રોજ ચૂંટણી યોજાઈ હતી, જેમાં સહકારી નેતા દિલીપ સંઘાણી બિનહરીફ ચૂંટાયા હતા. દિલીપ સંઘાણી સતત બીજી વખત ચેરમેન બન્યા છે. આ તરફ ઇફકોના વાઇસ ચેરમેન તરીકે બલવિંદરસિંહની વરણી કરવામાં આવી છે. આ ચૂંટણીમાં ઇફકોના 21 ડિરેક્ટરોએ મતદાન કર્યું હતું, જ્યારે આપેલા ડિરેક્ટર પદ માટેની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં અખાત્રીજે સોનું મોંઘું થયું, જાણો શું છે ભાવ? આના વિશે વિગતથી વાત કરીએ તો અક્ષય તૃતીયાના દિવસે સોનાના ભાવમાં વધારો થયો હતો. 24 કેરેટ સોનું 496 રૂપિયા મોંઘું થવાની સાથે રૂપિયા 72,135 પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું હતું. અમદાવાદમાં 24 કેરેટ સોનું રૂપિયા 72,200 તેમજ 22 કેરેટ સોનું 66,190 રૂપિયા અને 18 કેરેટ સોનું 54,160 રૂપિયા પ્રતિ 10 ગ્રામ મળી રહ્યું હતું. 12મી એપ્રિલે સોનાનો ભાવ 73,958 રૂપિયા ઓલ ટાઈમ હાઈ પહોંચ્યો હતો. નિષ્ણાતોએ આગાહી કરી છે કે નજીકના ભવિષ્યમાં સોનું 1 લાખ રૂપિયા સુધી પહોંચી જશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં આઈસ્ક્રીમ ખાતા પહેલા સાવધાન. આના પર નજર કરીએ તો ગરમીની આ સિઝનમાં ઠંડક માટે આઈસ્ક્રીમ ખાતા પહેલા સતર્ક રહેવાની જરૂર છે. સુરત શહેરમાં વેચાતા આઈસ્ક્રીમની અંદર મોટા પાયે ભેળસેળ સામે આવી છે. સુરતમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં 10 આઈસ્ક્રીમ પાર્લરનો આઈસ્ક્રીમ ખાવા લાયક ન હોવાની વાત સામે આવી છે. 25 જગ્યાએથી આઈસ્ક્રીમના 29 નમૂના લેવામાં આવ્યા હતા, જેમાંથી 10 નમૂના ફેલ થયા છે. તમારી આસપાસ પણ આવો આઈસ્ક્રીમ હોઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બાળકે રમતમાં પથ્થર ગળ્યો, ઓપરેશન બાદ જીવ બચ્યો. આના વિશે વિગતથી જાણીએ તો માતા પિતા માટે ચેતવણીરૂપ ઘટના સામે આવી છે. રાજકોટમાં 2.5 વર્ષનું બાળક રમતા રમતા પથ્થર ગળી ગયું હતું. પથ્થર શ્વાસનળીમાં ફસાતા બાળકનું ઓક્સિજન લેવલ 70% થઈ ગયું હતું. ત્યારબાદ ડોક્ટરે દૂરબીન વડે જટિલ સર્જરી દ્વારા પથ્થર બહાર કાઢ્યો હતો અને બાળકનો જીવ બચાવ્યો હતો. પથ્થર ગળ્યાના લગભગ મહિના બાદ નિદાન થયું અને ખબર પડી કે તેણે પથ્થર ગળ્યો છે.
ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગીરમાં કેસર કેરીની આવક વધી. આના વિશે વિગતથી વાત કરીએ તો ઉનાળાની સિઝનમાં કેરી રસિકો માટે સારા સમાચાર છે. ગીરની કેસર કેરીની આવક માર્કેટમાં વધી રહી છે. જેમ જેમ ઉનાળાના દિવસો પસાર થઈ રહ્યા છે તેમ તેમ ગીરની કેસર કેરી માર્કેટમાં આવી રહી છે. ખાસ કરીને ગીરમાં એક જ દિવસમાં 11,000થી વધુ બોક્સ કેસર કેરીની આવક નોંધાઈ છે. હાલમાં માર્કેટમાં કેસર કેરીના ભાવ 10 કિલો બોક્સના રૂપિયા 800થી 1000 સુધીના બોલાયો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં વહુ વેવાણે મળીને સાસુને પતાવી દીધી. આના વિશે વિગતથી જાણીએ તો સાવરકુંડલાની એક ક્રાઇમ સિરિયલને પણ ઝાંખી પાડે તેવી ઘટના સામે આવી છે. અહીં એક મહિલાની લાશ હત્યા કરેલી હાલતમાં મળતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. પુત્ર વધુ અને વેવાણે ઘરકંકાસથી કંટાળીને સાસુનું ઢીમ ઢાળી દીધું હતું. લાદી કાપવાના કટરથી ગળું કાપી હત્યા નિપજાવી હતી. જમાઈ પર હત્યાનો આરોપ મૂકતા પોલીસે તપાસ કરતા સમગ્ર મામલો બહાર આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અરવિંદ કેજરીવાલને મળી જમાનત. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટ તરફથી મોટી રાહત મળી છે. દિલ્હીના કથિત દારૂ કૌભાંડના આરોપમાં જેલમાં બંધ કેજરીવાલની જમાનત સુપ્રીમ કોર્ટે મંજૂર કરી છે. આગામી 1 જૂન સુધી કેજરીવાલની અંતરિમ જમાનત મંજૂર થઈ છે. તેમને 2 જૂને સરેન્ડર કરવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમનો આ ચુકાદો લોકસભા ચૂંટણી વચ્ચે કેજરીવાલ અને આમ આદમી પાર્ટી માટે રાહત ભર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કોંગ્રેસોને ટિકિટ આપવાનું બંધ કરો, ભાજપના સાંસદનો બળાપો. આના વિશે વિગતથી વાત કરીએ તો અમરેલીથી ભાજપ સાંસદ નારાયણ કાછડિયાએ ભાજપ સામે જ બાયો ચડાવી છે. તેમણે કહ્યું કે કાર્યકર્તાઓની નારાજગીના લીધે આ વખતે ઓછું મતદાન થયું છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવે તેમને તરત પદ મળી જશે, જેથી ભાજપના કાર્યકર્તાઓ નારાજ છે. આ સિવાય કહ્યું કે અમરેલીમાં અનેક મજબૂત ચહેરાઓ હોવા છતાં ભાજપે બોલી ના શકે તેવા વ્યક્તિને ટિકિટ આપીને કાર્યકર્તાઓનો દ્રોહ કર્યો છે, એટલે મતદાન ઓછું થયું. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેજરીવાલના જામીન પર મમતાની પ્રતિક્રિયા. આના વિશે વિગતથી વાત કરીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને સુપ્રીમ કોર્ટમાંથી વર્ષગાળાના જામીન મળતા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે કેજરીવાલને જામીન મળવાથી ખુશી છે, તેનાથી ચૂંટણીમાં મદદ મળશે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે કેજરીવાલને 2 જૂન સુધી વર્ષગાળાના જામીન મળ્યા છે. તેમના પર ચૂંટણી પ્રચાર કરવા પર કોઈ પ્રતિબંધ નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પદ્મિનીબા પર પૈસા ઉઘરાવ્યાનો આરોપ. આના પર નજર કરીએ તો ક્ષત્રિય આંદોલન સમિતિમાં નવો વિવાદ સામે આવ્યો છે. પદ્મિનીબા વાળા ઉપર પૈસા ઉઘરાવ્યાના આરોપ લાગ્યા છે. ક્ષત્રિય સમાજના વોટ્સએપ ગ્રુપમાં મેસેજ વાયરલ થયા છે, જેમાં પદ્મિનીબાએ 800 મહિલાઓ પાસેથી 1200 રૂપિયા લેખે 9.60 લાખ રૂપિયા ઉઘરાવ્યાની વાત કરવામાં આવી છે. સાથે આવી મહિલાથી દૂર રહેવાની વાત કરી છે. તો સામે પદ્મિનીબાએ એક પણ રૂપિયો લીધો નથી તેવું કહ્યું છે અને મેસેજને ખોટો ગણાવી સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં કેજરીવાલનું પરિવાર દ્વારા ઉષ્માભર્યું સ્વાગત. આના પર નજર કરીએ તો મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તિહાર જેલમાંથી નીકળ્યા બાદ તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા. અહીં તેમના પરિવારના સભ્યો દ્વારા કેજરીવાલનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઘરના દરવાજે કેજરીવાલને ફૂલની માળા પહેરાવી અને તેમની આરતી કરી ઘરમાં લાવવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે કેજરીવાલને 1 જૂન સુધી વચગાળાના જામીન આપ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગતના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાઇટ ટુ એજ્યુકેશન યોજના હેઠળ શાળામાં દાખલ થયેલા બાળકો સાથે ભરૂચની ઇન્ટરનેશનલ સ્કૂલે ભેદભાવ કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે, જેમાં વાલીઓએ આરોપ લગાવ્યો છે કે તેમના બાળકો સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. વાલીઓનું ટોળું જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી પહોંચી રજૂઆત કરવાની સાથે હોબાળો કર્યો હતો. કચેરી તરફથી હજુ કોઈ કાર્યવાહી કરી હોવાના સમાચાર આવ્યા નથી. ખાસ વાત એ છે કે રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત એવા બાળકોને એડમિશન મળે છે જેમના વાલીઓની આવક ઓછી છે. ભેદભાવ કરતી આવી શાળાઓ અંગે મિત્રો તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદના મહત્વના સમાચારમાં તેઓ મને જીવતો દફનાવવાની વાતો કરે છે. આના વિશે વિગતથી વાત કરીએ તો મહારાષ્ટ્રના નંદુરબારમાં વડાપ્રધાન મોદીએ શિવસેના, યુબીટી અને એનસીપી એટલે કે શરદ પવાર પર નિશાન સાધ્યું છે. તેમણે કહ્યું કે કોંગ્રેસ કહે છે કે મોદી તારી કબર ખોદાશે, બીજી તરફ નકલી શિવસેના મને જીવતો દફનાવી દેવાની વાત કરે છે. આ લોકો મને ગાળો આપે છે, સમય પણ તુષ્ટિકરણનું પૂરેપૂરું ધ્યાન રાખે છે. કોંગ્રેસ પ્રભુ રામને આઈડિયા ઓફ ઇન્ડિયાની વિરુદ્ધ માને છે. આ લોકોમાં એટલો અહંકાર ભરેલો હોય છે કે તેમને ગરીબોથી કોઈ ફરક પડતો નથી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં નીટ પરીક્ષા કૌભાંડમાં એસઆઈટીની રચના. આના વિશે વિગતથી વાત કરીએ તો પંચમહાલમાં નીટ પરીક્ષા કૌભાંડ મામલાની તપાસ કરવા માટે એસઆઈટીની રચના થઈ છે. પોલીસે બનાવેલી એસઆઈટીએ તપાસ પણ શરૂ કરી દીધી છે. મળતી માહિતી અનુસાર આરોપી તુષાર ભટ્ટે વિદ્યાર્થીઓને આવડે તેટલું ઓએમઆર શીટમાં લખી બાકીનું બ્લેન્ક છોડવા કહ્યું હતું. ભટ્ટે ઓએમઆર શીટમાં બાકીના જવાબો ભરવા માટે વાલીઓ સાથે સેટિંગ કર્યું હતું. આ કેસમાં એક આરોપી પરશુરામ રોયની ધરપકડ થઈ છે અને બાકી બેની શોધખોળ ચાલુ છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મુસ્લિમો માટે 4% અનામત કોઈપણ સંજોગોમાં ચાલુ રહેશે. આના પર નજર કરીએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીએ કહ્યું છે કે રાજ્યમાં મુસ્લિમો માટે 4% અનામત કોઈપણ ભોગે ચાલુ રહેશે. લઘુમતીઓને અલગ દ્રષ્ટિકોણથી જોવું નૈતિક રીતે ખોટું છે. અનામત, એનઆરસી અને સીએ સહિતના મુદ્દાઓ પર મુસ્લિમોની ગરિમા અને સન્માનને વાયએસઆર કોંગ્રેસ પાર્ટી સમર્થન આપશે. વાયએસઆર કોંગ્રેસ પાર્ટીનો આ અંતિમ નિર્ણય છે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ગિરનાર પર્વતથી આવ્યા મોટા સમાચાર, નવી આગાહી. આ બંને વિશે વિગતથી વાત કરીએ તો તારીખ 10મી મેના રોજ જૂનાગઢના વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેના કારણે ગિરનાર પર્વત પર ભારે પવન ફૂંકાયો હતો અને આંધી જેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જો કે આને દર વર્ષની ઉનાળા દરમિયાનની સામાન્ય ઘટના કહેવાય છે. આ સાથે વાદળો પણ છવાયા હતા. તો બીજી તરફ નવી આગાહી કરવામાં આવી છે કે આવનારા 7 દિવસ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં 4 દિવસ પછી વરસાદ વરસી શકે છે. આ વરસાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આવી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં પીએમ મોદી નિર્વર્તમાન વડાપ્રધાન છે. આના વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસના મહાસચિવ જયરામ રમેશે કહ્યું કે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાન બાદ સ્પષ્ટ થઈ ગયું હતું કે ભાજપ દક્ષિણમાં સાફ અને ઉત્તરમાં અડધી થઈ જશે. ત્રણ તબક્કાના મતદાન પછી અમે કહીએ છીએ કે આપણે વર્ષ 2004માં જે જોયું તે વર્ષ 2024માં પુનરાવર્તિત થઈ રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધનને સ્પષ્ટ અને નક્કર બહુમતી મળવા જઈ રહી છે. આ વડાપ્રધાન નિર્વર્તમાન વડાપ્રધાન છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતમાં લોન્ચ થયું ગૂગલ વોલેટ. આના પર વિગતથી વાત કરીએ તો સામાન્ય રીતે આપણે વોલેટનો ઉપયોગ અલગ અલગ એપ્સમાં કરતા હોઈએ છીએ. તમને સવાલ થશે કે ગૂગલ પ્લે હોવા છતાં ગૂગલ કંપનીએ ગૂગલ વોલેટ કેમ લાવ્યું હશે? તો દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે ભારતના લોકો માટે ગૂગલ એક દસ્તાવેજ સાચવણી માટે આ ફીચર લાવ્યું છે. ગૂગલ વોલેટમાં તમે ID card, pass, ticket save કરીને રાખી શકશો અને જરૂર પડે તેનો ઉપયોગ કરી શકશો. લોકોને આકર્ષવા માટે ગૂગલ વોલેટ 20 કંપનીઓ સાથે જોડાણ પણ કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં યૌન શોષણ મામલે બ્રિજભૂષણને મોટો આંચકો. આના વિશે વિગતથી વાત કરીએ તો મહિલા કુસ્તીબાજોના યૌન શોષણના મામલામાં ડબલ્યુએફઆઈના ભૂતપૂર્વ પ્રમુખ અને સાંસદ બ્રિજભૂષણ શરણસિંહ સામે આરોપો ઘડવામાં આવ્યા છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે તેમની સામે આરોપો ઘડ્યા છે. કોર્ટે સાંસદ સામે કલમ 354, 354D અને 506ની પેટા કલમ 1 લગાવી છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે આ મામલો વર્ષ 2022માં સામે આવ્યો હતો. બ્રિજભૂષણ પર હરિયાણાની મહિલા રેસલર્સ દ્વારા જાતીય સતામણીનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં એન્કાઉન્ટરમાં 12 નક્સલવાદીઓ ઠાર. આના વિશે વિગતથી વાત કરીએ તો બીજાપુરના ગંગાલુર વિસ્તારમાં પીડિયાના જંગલોમાં 11 કલાક સુધી ચાલેલા એન્કાઉન્ટરમાં પોલીસે એક ડઝન નક્સલવાદીઓને ઠાર કર્યા છે. ઘટના સ્થળેથી નક્સલવાદીઓના મૃતદેહ અને ઘણા હથિયારો મળી આવ્યા છે. છત્તીસગઢના મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે પુષ્ટિ કરી છે કે નક્સલવાદીઓ અને સૈનિકો વચ્ચે ચાલી રહેલી અથડામણનો અંત આવ્યો છે. એન્કાઉન્ટરમાં માર્યા ગયેલા 12 નક્સલવાદીઓના મૃતદેહ મળી આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેજરીવાલના જેલમાંથી બહાર આવ્યા બાદ અમિત શાહની પ્રતિક્રિયા. આના પર નજર કરીએ તો મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમાંથી બહાર આવી ગયા છે. આના પર ગૃહમંત્રી અમિત શાહની પ્રતિક્રિયા સામે આવી છે. અમિત શાહે કહ્યું હતું કે આ વચગાળાનો આદેશ છે, તેઓએ આત્મસમર્પણ કરવું પડશે. તેઓ ગમે ત્યાં પ્રચાર કરી શકે છે. શુક્રવારે સુપ્રીમ કોર્ટે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને વચગાળાના જામીન આપ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં કેજરીવાલના ઘરની બહાર દિવાળી જેવો માહોલ. આના વિશે વિગતથી વાત કરીએ તો તારીખ 10મી મેના રોજ સાંજે તિહાર જેલમાંથી દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ બહાર આવી ગયા હતા. આ પછી દિલ્હીમાં કેજરીવાલના ઘરની બહાર દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. આ દરમિયાન ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે સુપ્રીમ કોર્ટે કેજરીવાલને 1 જૂન સુધી વચગાળાના જામીન આપ્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં આનંદો, ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. આના વિશે વિગતથી વાત કરીએ તો ચોમાસાની ઋતુને લઈને ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ચાલુ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી સપ્ટેમ્બર મહિના દરમિયાન ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ છે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. 4 મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ 666.8 મિલીમીટર વરસાદ નોંધાય છે. દેશમાં 1 જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરે છે.
અલનીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ટિકિટ કેન્સલેશનથી રેલવે કરી રૂપિયા 2000 કરોડની કમાણી. આના વિશે વિગતથી વાત કરીએ તો સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટ વાયરલ થઈ છે, જેના દાવા મુજબ આરટીઆઈ દ્વારા જાણવા મળ્યું છે કે રેલવે વર્ષ 2022-23માં ટિકિટ કેન્સલેશન દ્વારા રૂપિયા 2110 કરોડની કમાણી કરી હતી. યુઝર્સે તેને રેલવેની લૂંટ ગણાવી રહ્યા છે. આ સિવાય પોસ્ટમાં રેલવેની અવ્યવસ્થા, ટ્રેન મોડી, વેઇટિંગ ટિકિટ અને ટિકિટ નહીં મળવાની કોમેન્ટ આવી રહી છે.